રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મહત્વની બેઠક. રાજકોટના નવા પોલીસ કમિશનર બ્રિજેશ ઝાની સાથે યોજી વિડીયો કોન્ફરન્સ. મૃતકોના ડીએનએ મેચ કરવાની કામગીરીમાં અત્યાર સુધીમાં કુલ વીસ વ્યક્તિના ડીએનએ થયા મેચ. રાજકોટ ગેમિંગ ઝોન અગ્નિકાંડમાં વધુ એક આરોપીની અટકાયત. લોકલ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના આબુ રોડથી આરોપી ધવલ ઠક્કરની કરી અટકાયત. જૂનાગઢમાં પણ ગેરકાયદેસર ચાલતા હતા ચાર ગેમિંગ ઝોન. ગોધરા શહેરમાં પણ ત્રણ સુપર સ્ટોર્સ, બે થિયેટર, કપડાની બે દુકાનો કરાઈ બંધ. ઇન્ડી ગઠબંધનના પાકિસ્તાન પ્રેમ પર ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ કહ્યું, રાહુલ ગાંધી અને કેજરીવાલ પાકિસ્તાન સાથે વેપાર કરવા ઉત્સુક. તો મલ્લિકાર્જુન ખડગેએ નરેન્દ્ર મોદી અને અમિત શાહ પર શાબ્દિક પ્રહાર કરતા કહ્યું, બંને ઈડી, IT, સીબીઆઈનો હથિયાર તરીકે ઉપયોગ કરી વિપક્ષને કરે છે પરેશાન. તમામ રાજકીય પક્ષોનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. ઓરિસ્સામાં અમિત શાહ તો હિમાચલમાં જેપી નડ્ડાએ સંબોધી જનસભા. વારાણસીમાં રાહુલ ગાંધી અને અખિલેશ યાદવની સંયુક્ત રેલી. હિમાચલ પ્રદેશમાં પ્રિયંકા ગાંધી તો બિહારમાં તેજસ્વી યાદવનો ચૂંટણી પ્રચાર. ભાજપના નેતા નરેન્દ્ર મોદીએ એએનઆઈને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું, વિપક્ષ કરી રહ્યો છે આરક્ષણનું રાજકારણ, કોંગ્રેસના ઘોષણાપત્રમાં દેખાઈ રહી છે મુસ્લિમ લીગની છાપ. તો રાહુલ ગાંધીએ પોતાને રેલીને સંબોધતા કહ્યું, ચાર જૂને ઇન્ડી ગઠબંધનની બનશે સરકાર. પશ્ચિમ બંગાળમાં વધતા મતદાનને ધ્યાનમાં લઈને ભાજપ નેતા નરેન્દ્ર મોદીએ કહ્યું, બંગાળમાં ભાજપને મળી રહી છે સૌથી વધુ સફળતા. તો બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું, બંગાળમાંથી ભાજપનો થશે સફાયો. ઉત્તર ગુજરાતમાં રાત્રિનું તાપમાન પણ સામાન્ય કરતાં રહ્યું ઊંચું. સુરેન્દ્રનગર અને દાહોદમાં રાત્રે પણ રહ્યું ઓગણત્રીસ ડિગ્રી તાપમાન. દક્ષિણ ગુજરાત અને અન્ય વિસ્તારોમાં ગરમીમાં થઈ રહ્યો છે રાહતનો અનુભવ, તો તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો. બસો વીસ અંક ઘટીને પંચોતેર હજાર એકસો સિત્તેર પર બંધ રહ્યો સેન્સેક્સ. ચુમ્માલીસ અંક ઘટી બાવીસ હજાર આઠસો અઠ્યાસી પર બંધ Nifty. Divi's lab, S B I life insurance છે આજના top gainers. Adani ports, power grid corporation છે આજના ટોપ લૂઝર્સ.